મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
થોડા કૂતરાને મોટો કરવાનો છે. ગમે ત્યાં બેનું બે ટાઈમે દૂધ પાવું પડે છે. જે દાડો બે ના દે દાડો 20 રૂપિયા ડેરીથી લાવું, પણ કૂતરાને મારા પાવું પડે ગમે તે. પણ કૂતરું સારું, રાતે સોળ બોર આવે તો જગાડે તો ખરા, બીજું તો કોઈ નહીં. કૂતરું સારું એટલે બે ટાઈમ. આમ ખાટલો પાછો અલગ આલે તો અંત ઊંઘવા દો. સ્પેશિયલ ખાટલી બનાવી જેની ચકરી બે ઈ હવે બે હવે બે હો બે હો. તાર માં જો તાર મોમા નીકળ. હા.
હો એ કાકા, હો મારો.
હા, હાઉ આહુ યાર. શું લાગે? ખાવું ના?
ખાવું માં.
ખાવું છે એમ કે તાર આવું આવું કરી તાર તું યાર.
ખાવું ગઉ.
ખાવું છે?
ગઉ ખા પેટ ખા હું મારા.
ખાધું નહીં?
ના.
અરે.
ખાવા આવતું.
હા, બે તાને હું લેતા આવું ઘરમાં, હો.
હા, લેતા.
જે પડ્યો લેતા આવ.
હા.
તાર ને આ રોજ જોજે પાછો આ કૂતરો છે ને. ના અહીં ના થાય. લેતા હો બે. નીકળ બે જે. હા.
આ ડોહો તો મને લઈને જતો રહે.
લે, આમ તો ખાઈ લે રે. લે. પેલો ભિખારી જોજો. આ મારે કૂતરું યાર નહીં, મારે ફોન નહીં હોય. હા. નક્કી લાગે આ ભિખારી નહીં લાગતો, આ વિચિત્ર જ માયા લાગે છે. ફટાફટ જવા દે. હું તો ગોમ અમુક ગયો છે એ બધા સંપલે મો પડી મેલવા દે.
અરે આ દીકુભાઈ.
લે.
હા, ચમ નાઠા તો?
હે, હું કહું છું.
હા.
તું પેલો ભિખારી વચ્ચે નીકળેલો હોય?
હા, જોયો નહીં મેં તો.
હા.
ના.
લે, હું વાત કરું, મારે તો કૂતરું અને મારે તો ફોને લઈને જતો રહ્યો છે.
એટલે હું તો ખાતો એટલે મને કોઈ ખબર જ નહીં રહી.
હા.
જો.
આ બાજુ નીકળ્યો હોય, ગોમમાં નીકળ્યો હોય. લે, હું જતા આવું.
ના ના, હેડો હું આવું.
હા.
ઓ બરા.
લે.
બરાબર અમે કીધા દો.
હા, હું કેટલા ગયો હો.
લેડો.
હા.
જો.
લે દો.
લેડો.
એ મગનભા, એ મગનભા, ઓમ આવજો.
હા, શું છે?
તમે મારા ચેલિયાને જોયો છે?
હારું જોયો નહીં, હમણાં જ ભાળ્યો નહીં, હમણાં દેખાણો નહીં.
હે, 15 દાડાથી ગાયબ છે. 15 દાડાથી તમે જોવો તો મારો ચેલિયો જી કચો હજી.
એ ખોરવા હેડ્યા છો?
તો મેં કીધું આજ આવે કાલ આવે, પણ બધે પેપરમાં છપાયું ને બધે, પણ ચેલ્લે ચોય મળતો નહીં.
હા,
બોલો, આ થોડું દેવું થઈ ગયું તે ભાઈ નાઈ જા.
ઓહો હો,
બોલો, જવાય આવી રીતે?
ના જવાય, જવાતું? હા
દેવું તો દરેક ના માથે હોય, પણ મારો ચેલ્લે જી કચો જતો રહ્યો.
હા,
તે મગનભાઈ ગોતવા જવું હવે તો કોણ હોય જોડે?
ગોતવા તો એકલો તો તે આવું હું,
ડોહો તો નહીં જતા ના રે પેલી નવીન લઈ હેરજો, અંગાત આવજો.
તે લેડો હું આવું હંગાથી લેડો.
તો જો હે
અમે તો તમારે.
કોઈ સા? કોઈ દેખાતું નહીં. કોઈ સા? કોઈ દેખાતું નહીં. કોઈ ખબર નહીં. આપણે ગોડા આપણે છીએ, કોઈ ખબર નહીં.
હા, આખા ગામમાં ફરી વાર પણ ભલે એ જર્યું ના.
કેટલું દોડ્યા, કેટલું દોડ્યા તમારા ગાડી હું કેટલું દોડ્યો.
એટલે મારે તો હું કરે કે છે
પકડવાનો તો જો પાડી નાખવા.
તો શેપડો પાણી નાખે.
તાણ
લે મોસમ બરોબર જા સાહેબ, હવે થાકી ગયા હું તો દોડી દોડી આમથી આમ.
આવો આવો, પાણી પાણી પીને પછી.
લે તો હું કરે કે છે. એટલે કાલ
હા, મુયા તમારા અંગાથી મારા પટિયા ભાગી ગયા.
અરે મારે તો ફોન લઈ ગયો, મારે તો પેલો કૂતરું હતું ને એ કૂતરું એ લઈ ગયો. હું કરે કે છે. હા લે બહાર કંટાળે.
લ્યો પાણી પાણી પીવો, હું આવું.
અરે
લે દીકુબાની ચર્ચા કરો છો લે.
ઓય ના કરે કે બેઠા લે. હા
કોઈ જમણવાર આવ્યો તો કું?
અલ્યા જમણ વાળો હું કંકોળા જમણ વાળો રાખે
અલે આ દીકુભા, મારા ઘર ખુલ્લું મેલી ગયા તા, મારા રહ તાર કહીને આવ્યું છે. મોય
ચવું થયું તારે. એટલે કૂતરો બૂતરો
પેલો હંસો હતો, હંસો લઈને જતો રે. હાલત ભાઈ આપો આમ જાય હોગવા એટલી કરાતો.
એ કટ કરો તમે તો.
હું વાત કરું કે તાને પેલો ગામમાં હવે નવો પાછો ભિખારી આવ્યો છે ને એક,
શેમ?
ભિખારી આવ્યો છે?
આયા વાડે જ આવ્યો તો.
ના હોય.
તાણ એ મારે કૂતરું એ લઈ ગયો છે, મારે તો ફોને લઈને જતો રહ્યો ત્યાં. એની લાયોમાં ફરી દઉં છું આમથી આમ. આખા આખા ગામમાં ફરી આવ્યા પણ શું દેખાતો નહીં.
અરે છે ભિખારી તો કૂતરું ફોન તો ના લઈ જાય, વાત કરો છો તે.
એટલે આ ફોને લઈ ગયો, કૂતરું મોસામાં તો કૂતરું લઈને જતો રહ્યો.
લઈ જતો હ.
મને કે કાકા ખાવાનું કોક હોય ચાલો, મીરું વળી ગરબો લેવા ગયો તે બહાર તો ફોને નહીં કે મારે તો ફોને નતો કે કૂતરું એ નતું કે એને ખોણું હવારોનો હવારોનો હાથમાં નહીં આવતો એ રહ્યો. હાથમાં પેલો જેનો ઝપટ કઈ નાખવો તો.
અલ્યા દીકુબા, હું તો લૂંટાઈ ગયો.
અરે આ કોઈ મરી ગયું છે કું? પેલા મોં વારે છે.
અલ્યા લૂંટાઈ ગયો મારા તો મારથી.
હા,
શું કહેવું તમે?
હું લૂંટાઈ ગયું છે તમારે?
શું લેવાનું
હા,
અલ્યા પેલો 10,000 નું હંસુ કોક લઈ ગયું.
અમારે?
કોણ લઈ ગયું?
હા
તાણે
કોણ લઈ ગયું કેજો.
હા, અમે એને બચારા છો કે ભાઈ એ બચારો મારા ઘર પેલા ગમમાં આવ્યો હતો. રોય નહીં, રોય નહીં, સોનો તું તાર રોય ઉઠ્યું કે
અરે રોય નહીં, રોય નહીં, પંખો જતો રહે તો હું જતું રહ્યું છે?
હા સોલે.
પંખો જતો રહે છે?
ઓહો, અરે રોય નહીં, સોનો રો.
અરે એ તો એક પડ્યો આટલા જો કોઈને કોઈ મેલ્યો હોય થોડો કોઈ એમાં રોવાનું હોય.
નહીં લે,
હા,
ઘરમાં હરખું જોઈ જાય, ઘરમાં હરખું જોઈ જાય.
નહીં.
સોનો રો માર ભાઈ, સોનો રો.
અરે એમાં ચિંતા કરવા ના હોય, રોય રોય બંધ થઈ જા.
એ તો મારા વાતો ભાઈ બંધા બંધા એક વાત ખબર.
અલે મારે આવું ને આલેલું હતું, એક નિશાની હતી.
હા હા, હું કહું મારી વાતો પર પેલા આપણે તારું ઘર ખુલ્લું મેલીને ગયા તા કોઈ કઈ ખબર છે? એટલે ભિખારી ખોળવા તો મને લાગે છે હોય 100% હીરો જ આવ્યો લાગે છે.
પણ તાન તમારે ઘર ખુલ્લું મિલીને જવાય ખબર નહીં પડતી?
લે આ ઉતાવળમાં ઉતાવળ મેં તો બે દાડા નાઠા ગોમમાં.
અત્યારે તો
નક્કી નક્કી એ જ આવ્યો લાગે છે.
અત્યારે તો ખબર નહીં, અત્યારે તો તારું મારીને જવું પડે ઘેરથી. નક્કી ના કહેવાય, અત્યારે ચોરે આયા હોય તાન.
હા, મન તો હું ખબર આવી આપણને તો ખબર યાર.
અને કઈ ભિખારી ચોરી ના કરે, પાછા ચોર આયા હોય, ચોર લઈ ગયા હોય.
ના હવે એ લાગતો જ ભિખારી ગયો પણ વિચિત્ર હતો, વિચિત્ર થઈ રહ્યો.
હા
તે હું કરજો,
એટલે
હાલો હું નીકળું તાન.
હા તો અરે હું કહું છું કે ભાવ તો પાછા અમારા મોકલાવજો.
હો હા તો વાંધો નહીં, ગમે તે હું હવે તો તઈ કીધું છે એટલે વર આવે હું.
હો, હા, મારે તો ફોન નહીં પણ આ છગનલાલ હા ફાટેલો છે, દોયરો નીકળી ગયેલો છે.
કેવા લુગડા પહેરેલો છે ભિખારીને? હા, દોરડો નીકળી ગયેલો છે.
ઓહો,
શું કરશું તે હવે?
હા હાલો તાર હાલો ભેગો થાય ને તો જોઈએ.
ને હા તો હા હા તમે દોડો. હા, છે હોય તો છે હોય કે પાછા પકડજો.
હાલો સમાચાર આવશે.
તે બાળને ખાઈ જાય પકડી રાખજો એને.
હા
એમ હું કહું એ જ આવ્યો લાગે તાર્યો પકડ.
હા, પણ આપણે જ્યાં ને એના પછી મારો વાંકવા હું ભૂલી ગયો તો પાછો.
સાંજે તને તારે તને ઘર વાંખી ના દેવું પડે.
પણ હું કીધું ડોશી આવ્યા હતા, ડોશી તો લુગડો ધોવા જતી રહી હતી જો.
હા, 100% ચિંતા કરે. એ ભિખારીને ગમે ત્યાંથી એ ભિખારીને ખોલવો પડશે. એ ભિખારી નહીં, એ વિચિત્ર છે, વિચિત્ર છે, વિચિત્ર થાય રહ્યો.
સોબળો તોડી નાખવા પડશે. હવે એનો અગિયાર નહીં ચાલે.
એ તો હમણાં આવો તો ઓટો મારી આવું તાણ. અરે આ પેલો ભિખારી પેલા દીકુબા કહેતા હતા એ તો નહીં આનો કાળો કાળો કહેતા હતા એ જ લાગે છે. હંસો એ હરો ઈવણો પડ્યો એવું લાગે છે. એ કોમ કરું, પેલા ફોન કરવા દે દીકુબાને. હેલો, અરે આ દીકુબા પેલો ભિખારી કહેતા હતા ને એરો આળો દેખાય છે. ખેતરે જોઈ રહ્યો છું હું તો. પહાણ તો ના દવાય, મને મહિના આગળ દૂર લેવાનું. તમે ફટાફટ આવો. હાલો તાન હું ઓટો તો મારી આવું. એ જ છે, એ જ છે, તો એ રોજ છે ને. બધી લાવો મને બધી ફટાફટ. આ દીકુબાને બધું બોલાવવામાં બોલાયા છે, ફોન કરી તેમાં હાલ આવશે. મને બધી જ દેવું પડશે. કાકા કાકા, ગોડો ગોડો છે, ભિખારી તો કોઈ ખબર પડતી નહીં. બધી તો દેવાના, આપણે બધું ફોન કરીએ તમારે ફરીના. હાથમાં આવી ગયો છે ઘણા દારે. ચોરી કરે છે, ખબર પડે છે? ચોરી કરાય? ચોરી કરે છે. અરે આ પેલા કેટલા રે હજી આવતા નહીં. આ મને એકલા વાગતો નહીં ને. આ તો ગોડો રે વિશ્વાના ના મને મારે.
તો હમારો
આ રહ્યો, આ રહ્યો, જુઓ જુઓ. શું
અરે હા, ખો આકા
અરે હાકો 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 હાકો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મારો હંસો,
મારા હાહુને આલે તો
અરે હંસો નિહાળે તમે. હા ખો ઘંટી વાળો. બધા બધા મારે હાખવાની
મારશો ને, મારશો ને, મારશો ને. હાકો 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 ને ઓને બધો નીને લઈએ જ આકો.
કાકા
ઓને બધો ફરીને બધો
ચલો સિલે
બધો. આ તો ગોડો હરકાયો ના છે, ડૂસો પડશે તો મરી જવો, ઝેર સરશે તો ખબર પડે છે તમને તાણી.
અમો વાદળા જેવો લાગે. ઓય સહી શું તું યોનો
ખૂબ.
તારો સરબત તઈ જશે.
આ બધું શું કર્યું? આ તો બાકી પડે તો મને.
મંગાબા, ચોય દેખાયો ના બોલો, મારો છોકરો તો ચોય મળ્યો ના. ચોય મળ્યો ના.
હું કહું છું.
હું છે?
હા, કોને મારી હતી?
એ તો ગમે તેને મારતા હોય આપણો. એ ભાઈ, કેમ મારો છો?
હા, ચોરીઓ કરે છે, ચોરીઓ કરે છે.
એ ભાઈ, હોભળો, એ ભાઈ, હોભળો.
હા, બોલો.
કેમ મારો? હે?
ચોરી કરી છે મારા ઘેર, પણ મારી જ કે.
ઉભા રે તો, ઉભા રે તો, ઉભા રે તો, છોડો તો ખરા.
ઉભા રહો, ઉભા રહો.
લે લે, આ તારા છો લઈ લે.
આ ઘોડો છે, હું જોઈ રહ્યો છો? મારવાન કરો, લાવ વધે.
લે હા ખા.
અરે એ ભાઈ, આ તો ગોડો થોડો છે,
શાંતિ રાખ હા.
તાણ હું છે?
આ તો મારો ચેલ્યો છે.
ફોન ચાલ્યો છે.
કેટલો છે?
તાને
તમે છેલ્યો.
આ તો હું 15 દાડાથી ગોતું, મારા છોકરાની હાલત તો જુઓ કેવી થઈ છે.
ચમ આવો વે કરે હતી ભાભી?
હે ભાઈ, ભાઈ આ બાજુ
ચમ આવો વે કરે ભાભી?
તારા
પણ આ તો ચોરીઓ કરે છે મારા ઘેર આવી.
આવજો, આ બાજુ આવજો. આવા આખો ભાઈ,
હા,
ચમ આવો વે કરે બેટા?
આવો ચમ વે કર્યો તે?
તારા દેવું વધી ગયું હતું.
હે
દેવું પૂરું કરવા કોક કરું, ગોડાનો રે કરું તો કીધું કોક પૈસા આવે, નકર ઘેર રહું નહીં મારા આ ગોડામાં.
બેટા, આવું ના કરાય. મને કીધું હોત તો હું ગમે તે કોકના ઉછીના પાસીના કરીને તારું પૂરું કરત.
મારા દેવું વધી ગયું. ના, ગોડામાં ખબર ના પડે ગોડો બનવાનું બરાબર હશે.
પણ આવો વે કરાય બેટા?
આ હંસોર આવ્યો છું, તે પૂરું એમાં જ ડીઝલ છે 15-20 લીટર એ વેચી માર, એટલે મારે અડધું જેવું થતું રહે.
એવું નહીં કરવું, આપણા દેવું હું ભરવેડો.
આ શાનનો ખોલી છે ભાભી.
લે એ તો જ લે.
એ માને ખબર ના હોય.
એ આ બધા લે.
હોભળો મંગાબા,
હા
હા હા.
મંગાબા, ના હોય તમે આલો મને લાખ રૂપિયા ઉછીના, હું હેતર ઉધરું, પેલું કહેવાય હેતરે મજૂરી કરવા આવી છું.
ના ના, આલુ હેડો. હા, ઘેર જઈને આલુ.
બાબા,
એ ભાઈ ઉભા રહ્યો, મારો છોકરો છે,
ઉભા રહો. શું થયું છે?
નહીં બા,
મારો છોકરો છે ભાઈ.
તો એમ નહીં, તમારો છોકરો પર તમે આવી ખોલો તો.
પણ એવું નહીં, 15 દાડાથી ભાઈ ગોતું
હા,
આ 15 દાડા જ ખોલે છે.
છું અને એને હું દેવું થઈ ગયું છે કા?
ખાવાનું માગી નાટક કરવાનો.
દેવું થઈ ગયું છે. એ બેટો ના,
એટલે નાટક આવે તો
મને માર્યો.
હા,
મને મારી વાત તો સાંભળો ભાઈ.
વાતો ભાઈ, વાતો
હા, બોલો.
15 દાડાથી ગુમ હતો અને મારે દેવું થઈ ગયું ભાઈ. તે મોડ
પણ એ દેવું થઈ ગયું, પણ સોરિયો કરતા ખોળે તાણા.
પણ મને ખબર નથી કાંઈ નાહી ગયો ભાઈ.
અને મારા 10,000 નો હંસો ઉઠાઈ લીધો છે.
હા
પણ
ના ના, એટલે ઓમાં શું છે ખબર છે? દેવું થઈ ગયું છે ને એટલે બે મગજ થઈ ગયું, એટલે લાયો હવે સારો.
હા હા,
અરે લાય, પણ મારો ફોન લઈ ગયો, મારો પેલું કૂતરું
તારા દેવો વધી ગયો.
ભાઈ ફોન તો મેલે ગયો.
કૂતરું લઈ ગયો. મારા ફોન નું કૂતરું હલવાન કરો.
એ ગયા ફાડ્યો,
હાલ દે ઘેર
હા, એ તો ફોન ને તો હાલ દેવો હળો તમે.
ગયા ફાડ્યો, મારા ભાગ ભાઈ.
હે તે ભાઈ, ઘેર ખેંચે તો ઘેર
લેડો લેડો.
હળો, થઈ ગયો,
હેજે.
વાંધો પકડજો.
થઈ ગયું તાણે.
એ હા હો, જો.
અરે વાંધો.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.